જબુગામ દશાલાડ સમાજ વડોદરા દ્વારા હોલી કે રંગ રસિયા સંગ ફૂલફાગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા રોડ, સંખેડા દશાલાડ ભવન, વડોદરા ખાતે જબુગામ દશાલાડ સમાજ વડોદરા દ્વારા આયોજિત હોલી કે રંગ રસિયા સંગ ફૂલફાગ ઉત્સવનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય 108 શ્રી દ્વારકેશ લાલજી મહારાજ શ્રી, વૈષ્ણવ યુવા આચાર્ય પરમ પૂજ્ય 108 શ્રી શરણકુમારજી મહોદય શ્રીની મંગલમય પ્રેરક ઉપસ્થિતિમાં વડોદરાનું સુપ્રસિદ્ધ રસિયા ગ્રુપ સુખ વિશાલ વૃંદાવાળા લાલાભાઈ અને તેઓની સમગ્ર ટીમ દ્વારા ભારે રમઝટ બોલાવી હતી. વૈષ્ણવ મહિલાઓ કૃષ્ણ ભક્તિમાં લીન થઈ ભક્તિનો અનેરો આનંદ માણ્યો હતો.
જબુગામ દશાલાડ સમાજ દ્વારા આયોજિત અને જબુગામ દશાલાડ સમાજના સૌ સભ્યોનું અહીંયા વડોદરા ખાતે આપણા ફૂલફાગ રશિયા સંઘ મહોત્સવનું આયોજન કરેલ છે. અમે ઘણા વખતથી આ બધા કાર્યક્રમો કરતા આવીએ છીએ. જબુગામ દશાલાડ સમાજનું અહીંયા છેલ્લા 20એક વર્ષથી અમારા અહીંયા કાર્યક્રમો થાય છે અને આ વખતના કાર્યક્રમની અંદર વડોદરાની ધરતી ઉપર 650 જણનો અમારો લોકોએ ભાગ લીધો છે અને જે અમને ઉત્સાહિત અને પ્રેરિત કર્યા છે એ અમારા માટે અને મારી ટીમ માટે બહુ ગૌરવભરી વાત છે.
આજ રોજ 23/3/2024 ને શનિવારના દિવસે સંખેડા દશાલાડ ભવન વડોદરા ખાતે જબુગામ દશાલાડ સમાજ ભવ્ય ફૂલફાગ રસિયા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ પ્રથમ વખત અમારા સમાજ દ્વારા ફૂલફાગ રસિયા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ પહેલો ઉત્સાહ એટલો બધો છે કે જેમાં 5 અલગ અલગ ગ્રુપ દ્વારા રસિયાની પ્રસ્તુતિ કરવામાં આવી અને આજે લગભગ 600થી ઉપર સંખ્યાની અંદર જબુગામ દશાલાડ સમાજના સભ્યો પહેલી વખત એકત્રિત થયા છે. અને આજે આ સુંદર રસિયાનું આયોજન ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહોદયશ્રી તેમજ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી શરણમ કુમારજી મહોદયશ્રીની અધ્યક્ષતામાં આ સુંદર આયોજનનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે. અને સમાજના દરેક નાના ભૂલકાઓથી લઈને વડીલો તેમજ યુવા વર્ગે તન, મન અને ધનથી ખૂબ જ સક્રિય રીતે સહભાગી થઈને આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે અને બધા જ ખૂબ આનંદથી આ પ્રોગ્રામને માણી રહ્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.